નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું પ્રશ્ન બેંક સામાજિક વિજ્ઞાન ધોરણ 8, તારીખ છે 31/8/2024ના રોજ લેવાયેલ એકમ કસોટીની પ્રશ્ન બેંક. તેનું સંપૂર્ણ સોલ્યુશન તમે આખો વિડીયો જોશો તો તમને સમજણ પડશે. તો પ્રશ્ન એકની અંદર છે વિકલ્પો, જેની અંદર ચાર વિકલ્પ આપેલા છે. એબીસીડીમાંથી એક વિકલ્પ સાચો છે તે વિદ્યાર્થી શોધીને લખવાનો રહેશે. તો પ્રશ્ન એકનો એક છે, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? તો તેનો જવાબ આવશે વિકલ્પ ડી, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું ત્યારબાદ બે નંબર પર છે, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો વિદ્યાર્થી મિત્રો, એબીસીડી ચાર વિકલ્પોમાં ડેનિશ પ્રજા તો ડેનમાર્કથી આવેલ હતા, ડચ લોકો હોલેન્ડના હતા, અંગ્રેજો ઇંગ્લેન્ડના હતા અને કે ફિરંગીઓ, ફિરંગીઓ એટલે કે પોર્ટુગીઝો, તો તેઓ ઇંગ્લેન્ડના નહોતા. તો આ અયોગ્ય જોડ ગણાશે, વિકલ્પ બી. ત્રણમાં છે, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાની જીત થઈ હોત તો શું થાત, એ પ્રશ્ન પૂછવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો. તેની અંદર વિકલ્પ ડી આવશે, ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. ત્યારબાદ ચાર નંબર ઉપર છે, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન સાચું છે? તો તેની અંદર વિકલ્પ સી, ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. પાંચ નંબર ઉપર છે, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે એટલે કે સાચી છે? તો તેની અંદર વિકલ્પ બી, 1664 ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. છ નંબર ઉપર છે, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? તો તેની અંદર આવશે વિકલ્પ સી, લિસ્બન બંદર ઇંગ્લેન્ડ દેશમાં આવેલું છે. સાત નંબર ઉપર છે, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? તો વિકલ્પ ડી, ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા. આઠ નંબર ઉપર છે, કોર્નવોલિસ તો સંધિ સેવાઓ, તો વોરન હેસ્ટિંગે શું કર્યું હતું? તો વિકલ્પ એ, ન્યાયતંત્રની શરૂઆત. નવ નંબર ઉપર છે, પ્લાસીનું યુદ્ધ, અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા, તો સાલબાઈની સંધિ, તો તેમાં આવશે મરાઠા અને અંગ્રેજો, વિકલ્પ સી. 10 નંબર ઉપર છે, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? તો વિકલ્પ સી, કોલકાતા. 11 નંબર પર છે, રૈયતવારી પદ્ધતિ થોમસ મુનરો, મહાલવારી પદ્ધતિ તો હોસ્ટ મેકેન્ઝી.
ત્યારબાદ 12 નંબરના પ્રશ્નમાં છે, ઘડીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો તેની અંદર વિકલ્પ એ આવશે, ઘડીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. 13 નંબર ઉપર છે, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો તેનો વિકલ્પ સી, ગોવા. 14 નંબરનો પ્રશ્ન છે, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? વિકલ્પ એ, પોર્ટુગીઝ. 15 નંબર પર છે, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તેમાં આવશે વિકલ્પ ડી, બિરસા મુંડાનું અવસાન કોલેરાની બીમારીથી થયું હતું. 16 નંબરનો પ્રશ્ન છે, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, ભારત આવવામાં યુરોપથી જે પ્રજા આવી તેમાં પહેલા નંબરે, બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે કઈ હતી? તો તેમાં વિકલ્પ એ સાચો છે, પોર્ટુગીઝો આવ્યા હતા, ત્યારબાદ ડચ અને પછી અંગ્રેજો અને છેલ્લે હતા ફ્રેન્ચ. 17 નંબરના પ્રશ્ન પર છે, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો એ વિકલ્પ આવશે, જે ઇજાદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. 18 નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? તો તેની અંદર વિકલ્પ સી, લબાડિયા સમુદાય, આંધ્રપ્રદેશ. 17 નંબર ઉપર છે, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશમાંથી આવતું હતું? વિકલ્પ સી, સ્પેન અને ઇટાલી. 20 નંબર ઉપર છે, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? તો વિકલ્પ એ, કાયમી જમાબંધી પદ્ધતિ અમલમાં આવવાથી. ત્યારબાદ પ્રશ્ન 2 છે, તેની અંદર છે ખાલી જગ્યા પૂરો. 1 નંબર ઉપર છે, ગ્રામ એટલે કે ગામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. તો જવાબ મળશે તેનો મહાલનું એકમ. 2 નંબર ઉપર છે, 15મી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. તો તેને ઓળખાય છે નવજાગૃતિ. 3 નંબરની ખાલી જગ્યા છે, ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ ખાલી જગ્યા હતું, વેપાર. 4 નંબર ઉપર છે, ફ્રેન્ચોએ ઈસવીસન 1668માં ખાલી જગ્યા ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી. તો સુરત ખાતે. 5 નંબરની ખાલી જગ્યા છે, ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. તો પાણીપતના ત્રીજા યુદ્ધમાં. 6 નંબરની ખાલી જગ્યામાં પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી હતી. તો કોર્નવોલિસે.
7 નંબર ઉપર છે, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનાવવાનું વચન આપીને ટેકો મેળવ્યો હતો. મીરજાફર. 8 નંબર ઉપર છે, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. તો તેમાં આવશે પૂર્વ ભારતનો. 9 નંબરની ખાલી જગ્યા છે, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસીઓના સમૂહો હતા. તો તેમાં આવશે સંથાલ. 10 નંબર ઉપર છે, ખાલી જગ્યા લોકો જંગલોમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્ર કરતા. તો તેમાં આવશે ખોંડ સમુદાયના. 11 નંબર ઉપર છે, ઈસવીસન 1895માં ખાલી જગ્યા આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. તો તે કયું આંદોલન હતું? ઉલગુલાન. 12 નંબર ઉપર છે, પેશવાનું મુખ્ય મથક ખાલી જગ્યા હતું. પુણે. 13 નંબરની ખાલી જગ્યામાં ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા સૌ પ્રથમ ખાલી જગ્યા બંદરે આવ્યો હતો. કયા બંદરે આવ્યો હતો? કાલિકટ. 14 નંબર પર અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે ખાલી જગ્યા શહેર તરીકે ઓળખાય છે. કોલકાતા. 15 નંબર ઉપર છે, અંગ્રેજોને ખાલી જગ્યા સમ્રાટે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી હતી. ફરુખસિયર. 16 નંબર ઉપર છે, અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું ખાલી જગ્યા કરી ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. આર્થિક શોષણ કરીને. 17 નંબર ઉપર છે, ખાલી જગ્યા ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી છે. નિયામક દ્વારા. 18 નંબર પર અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ લડ્યું હતું. મેજર મનરો. 19 નંબર પર અંગ્રેજોએ ન્યાયતંત્રમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી. તો દીવાની અને ફોજદારી. 20 નંબર ઉપર ખાલી જગ્યા આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા. સંથાલ જાતિના. પ્રશ્ન 3 છે, તેની અંદર છે ટૂંક નોંધ લખો કોઈ પણ એક. પણ અહીંયા આપણે પાંચે પાંચનું સોલ્યુશન અહીંયા મૂકેલ છે, જે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. પ્લાસીનું યુદ્ધ આવશે તેની અંદર. પ્લાસીનું યુદ્ધ બંગાળ નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું, જે 15 જૂન અને 1756ના રોજ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને પરાજિત કરી. આ સમાચાર મળતા મદ્રાસના અંગ્રેજો ક્લાઇવના નેતૃત્વ નીચે લશ્કરને કલકત્તા મોકલ્યું. નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈને કોલકાતા અંગ્રેજોને આપી દીધું. અંગ્રેજોએ સીધી લડાઈમાં નવાબ સિરાજુદ્દૌલાને હરાવી તેમ ન હતા, તેથી તેમણે સિરાજુદ્દૌલાને હરાવવા લાંચ અને લાલચ જેવી કૂટનીતિ કાવતરાનો આશરો લીધો. ક્લાઇવને બંગાળના મુખ્ય સેનાપતિ મીરજાફરને નવાબ બનાવવાની લાલચ આપીને તેનો ટેકો મેળવ્યો. તેને બંગાળના મોટા શાહુકારી જગત શેઠ રાય દુર્લભ અને અમિતચંદને પોતાના પક્ષમાં લીધા.
આ રીતે તમે ટૂંક નોંધ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો પ્લાસીના યુદ્ધની. ત્યારબાદ આવશે બિરસા મુંડા. ત્યારબાદ મરાઠા યુદ્ધ. કાયમી જમાબંધી. કાયમી જમાબંધી જે ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના શાસન દરમિયાન ભારતમાં ઈસવીસન 1793માં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન 4 છે, માગ્યા મુજબ જવાબ લખવાના છે. તેમાં એ જૂથમાં એ તફાવત છે. પહેલા નંબર ઉપર કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો. તેની અંદર કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો તફાવત પાડેલ છે. તેની અંદર કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. તેમાં માનવ સર્જિતમાં મુદ્દો આવશે કોઈપણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. 2 નંબર પર છે હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો કુદરતી સંસાધન છે. જ્યારે માનવ સર્જિતમાં છે વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે માનવ સર્જિત સંસાધન છે. 2 નંબરમાં તેમાં છે વર્ગીકરણ કરો. કૌંસની અંદર આપેલ છે જંગલો, ખનિજ તેલ, સૂર્યપ્રકાશ અને પરમાણુ ખનિજો. તો નવી નવીનીકરણીય સંસાધન અને બિન નવીનીકરણીય સંસાધન, તો તેમાં આવશે જંગલો અને સૂર્યપ્રકાશ, જ્યારે બીજામાં આવશે ખનિજ તેલ અને પરમાણુ ખનિજો. 3 પર છે અર્થ સમજાવો. એકલ કે દુર્લભ સંસાધન, તો તેને સમગ્ર વિશ્વમાં જવલ્લે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો એકલ કે દુર્લભ સંસાધન કહેવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર વિભાગ બી છે, તેમાં છે તફાવત આપો પુનઃપ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન.
તો પુનઃ પ્રાપ્ય સંસાધનનો અર્થ છે આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાને પૂર્તિ કરે કે અખૂટ હોય, અને બિન નવીનીકરણ એટલે કે પુનઃ અપ્રાપ્ય હોય કે ફરીથી મળતું નથી, તો એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય. ઉદાહરણમાં છે જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ અને પવન. જ્યારે પુનઃ અપ્રાપ્યમાં છે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો. તેની અંદર 2 નંબર પર છે વર્ગીકરણ કરો. તેમાં કૌંસમાં આપેલ છે પુલ, ઉર્જા સ્ત્રોતો, બોગદા અને ખનિજો. કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધનમાં વિભાજન કરવાનું છે, બંનેનું વર્ગીકરણ કરવાનું છે. તો કુદરતી સંસાધનમાં આવશે ઉર્જા સ્ત્રોતો અને ખનિજો, જ્યારે માનવ સર્જિત સંસાધનમાં આવશે પુલ અને બોગદા. તેમાં પ્રશ્ન 3 પર છે તળાવ અને સરોવરની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો તળાવ અને સરોવરની પાણીની સંગ્રહણ ક્ષમતા વધારવા જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવાથી પાણીનો સંગ્રહ વધશે. ત્યારબાદ તેમાં વિભાગ સી છે. તેમાં 1 નંબર ઉપર છે જોડકા જોડો, અ અને બ આપેલ છે. અમાં છે વિરલ સંસાધન, તો તેનો સાચો વિકલ્પ સામે બમાં મળશે યુરેનિયમ, અને એકલ સંસાધન તો ક્રાયોલાઇટ. 2 નંબર પર છે ખાલી જગ્યા પૂરો. 1 સૂર્યપ્રકાશ એ ખાલી જગ્યા સંસાધન છે, તો નવીનીકરણીય સંસાધન છે. 2 નંબરની ખાલી જગ્યા છે પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ 3/4 ભાગ ઉપર પાણી અને 1/4 ભાગ પર ભૂમિ છે. તેમાં પારિભાષિક શબ્દ સમજાવવામાં છે માનવ સર્જિત સંસાધન. કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. તેનો વિભાગ ડી છે. તેમાં કે છે વર્ગીકરણ કરો 1 નંબર ઉપર, તો ભૂતાપીય ઉર્જા, અણુ ઉર્જા, જૈવ ઈંધણ, અશ્મિભૂત બળતણ. અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન. તો તેની અંદર આવશે ભૂતાપીય ઉર્જા અને જૈવ ઈંધણ આવશે અક્ષયશીલ સંસાધનમાં, જ્યારે ક્ષયશીલ સંસાધનમાં આવશે અણુ ઉર્જા અને અશ્મિભૂત બળતણ. 2 નંબરમાં છે સંસાધનોના રક્ષણના કોઈપણ 2 ઉપાયો જણાવો. તો 1 વપરાયેલ પાણીને પુનઃ ઉપયોગમાં લાવવું. 2 જંગલ વિસ્તારોમાં પશુ ચરાણ અને વૃક્ષ છેદનને અટકાવવા ખાસ પગલાં લેવા. 3 નંબર ઉપર છે વિધાન ખરું છે કે ખોટું જણાવો. તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ ભૂમિનું સ્થાન મોખરાનું છે, તો સાચું છે.
ઈ નંબરનો વિભાગ છે તફાવત આપો, સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. બરોબર. ત્યારબાદ 2 નંબર ઉપર છે નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે સાચું વિધાન લખો. રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા કેવી છે? ઓછી હોય છે. તો વધુ ઉપર આપણે શું કરીશું? ચેકી નાખીશું. 2, પરિસર તંત્રમાં દરેક નાના મોટા જીવની ખાલી જગ્યા અનન્ય અને અલગ અલગ, તો અલગ અલગ ભૂમિકા હોય છે. અનન્ય ઉપર આપણે છેકી નાખીશું. 3 નંબર ઉપર છે રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે ખાલી જગ્યા છે, તો જમીનની ગુણવત્તા ઘટાડે છે. ત્યારબાદ પ્રશ્ન 5, તેની અંદર નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. તો 1 નંબર ઉપર છે બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. 2 નંબર પર બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 389. બંધારણ સભાના કોઈ પણ 2 સભ્યોના નામ આપો. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ. 4, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 5, બંધારણ ઘડતા કુલ કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 માસ અને 18 દિવસ. 6, ભારતમાં કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? 26 નવેમ્બર. 7, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારત. લોકશાહી એટલે શું? લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. 9 નંબર ઉપર છે બિન સાંપ્રદાયિકતા એટલે શું? દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે શું? જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર. સંઘ રાજ્ય એટલે શું? જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ એટલે સંઘ રાજ્ય. 12, ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને કયા તરીકે થઈ ગયું હતું, એટલે તૈયાર થઈ ગયું હતું કાયદા તરીકે? તો 26 નવેમ્બર 1949. કયા હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે? બંધારણીય ઇલાજોનો હક. 14 નંબર છે ભારતના નાગરિકની કુલ કેટલી મૂળભૂત ફરજો છે? 11.
ભારતના નાગરિકની કોઈપણ બે મૂળભૂત ફરજો જણાવો. જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતા તેમ કરવાની. 16 નંબર પર છે, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? 23 સમિતિઓ. 17 નંબર પર છે, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડોક્ટર ભીમરાવ આંબેડકર. 18, બંધારણ સભાના બે પ્રતિનિધિઓના નામ જણાવો. સરદાર વલ્લભભાઈ પટેલ, સરોજિની નાયડુ. 19, ભારતમાં બંધારણનો અમલ કઈ તારીખે થયો હતો? 26 જાન્યુઆરી 1950. બંધારણની શરૂઆત કઈ બાબતથી થાય છે? તો આમુખથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 31/8/2024ના રોજ લેવાયેલ એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તમે અહીંયા જોઈ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી ફરીથી એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સોલ્યુશન લઈને આપણે મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો. સુલભ સંસાધન અને વિરલ સંસાધન. તેની અંદર છે એક, સર્વસુલભ સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય છે, જ્યારે વિરલ સંસાધન આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે. બે ઉદાહરણ છે સર્વસુલભ સંસાધનનું ઓક્સિજન અને નાઇટ્રોજન. તો વિરલ સંસાધનનું ઉદાહરણ છે કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ. બરોબર? ત્યારબાદ 2 નંબર ઉપર છે, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે સાચું વિધાન લખો. રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા કેવી છે? ઓછી હોય છે. તો વધુ ઉપર આપણે શું કરીશું? ચેકી નાખીશું. 2, પરિસર તંત્રમાં દરેક નાના મોટા જીવની ખાલી જગ્યા અનન્ય અને અલગ અલગ, તો અલગ અલગ ભૂમિકા હોય છે. અનન્ય ઉપર આપણે છેકી નાખીશું. 3 નંબર ઉપર છે, રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે ખાલી જગ્યા છે, તો જમીનની ગુણવત્તા ઘટાડે છે. ત્યારબાદ પ્રશ્ન 5, તેની અંદર નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. તો 1 નંબર ઉપર છે, બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે.
2 નંબર પર, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 389. બંધારણ સભાના કોઈ પણ બે સભ્યોના નામ આપો. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ. 4. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 5. બંધારણ ઘડતા કુલ કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 માસ અને 18 દિવસ. 6. ભારતમાં કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? 26 નવેમ્બર. 7. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારત. લોકશાહી એટલે શું? લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. 9 નંબર ઉપર છે, બિન સાંપ્રદાયિકતા એટલે શું? દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે શું? જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર. સંઘ રાજ્ય એટલે શું? જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ એટલે સંઘ રાજ્ય. 12. ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને કયા તરીકે થઈ ગયું હતું, એટલે તૈયાર થઈ ગયું હતું કાયદા તરીકે? તો 26 નવેમ્બર 1949. કયા હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે? બંધારણીય ઇલાજોનો હક. 14 નંબર છે, ભારતના નાગરિકની કુલ કેટલી મૂળભૂત ફરજો છે? 11. ભારતના નાગરિકની કોઈપણ બે મૂળભૂત ફરજો જણાવો. જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતા તેમ કરવાની. 16 નંબર પર છે, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? 23 સમિતિઓ. 17 નંબર પર છે, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. 18. બંધારણ સભાના બે પ્રતિનિધિઓના નામ જણાવો. સરદાર વલ્લભભાઈ પટેલ, સરોજિની નાયડુ. 19. ભારતમાં બંધારણનો અમલ કઈ તારીખે થયો હતો? 26 જાન્યુઆરી 1950. બંધારણની શરૂઆત કઈ બાબતથી થાય છે? તો આમુખથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 31/8/2024ના રોજ લેવાયેલ એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તમે અહીંયા જોઈ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી ફરીથી એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સોલ્યુશન લઈને આપણે મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.